રાજકોટના કુવાડવા નજીક હાઇટેક સુવિધા સભર રાજસ્થાની અને કાઠિયાવાડી થીમ સાથેના વેડિંગ ડેસ્ટિનેશન માટે સુંદર વ્યવસ્થા સાથે મલ્ટીક્યુઝિન રેસ્ટોરન્ટ સાથે એમ ફાર્મ રિસોર્ટનું નિર્માણ. રાજકોટ પાસે આવેલા કુવાડવા ગામ એમ ફાર્મ રિસોર્ટમાં એનઆરઆઈ તેમજ રાજકોટ સિટી આજુબાજુમાં લોકો માટે વેડિંગ ડેસ્ટિનેશન માટે ખૂબ જ સુંદર વ્યવસ્થા છે. ત્યાં અલગ અલગ પ્રી વેડિંગ થીમ તેમજ રહેવા માટે ટેન્ટથી લઈને લક્ઝરિયસ રૂમ તેમજ સ્વિમિંગ પુલ સાથે મલ્ટીક્યુઝિન રેસ્ટોરન્ટ સહિતની અદ્યતન સુવિધાની ગ્રાહકો માટે ખૂબ જ સુંદર વ્યવસ્થા છે. અહેવાલ ગિરિરાજસિંહ રાણા.
સૌપ્રથમ સૌ અ, સૌ આપ પ્રે- અ, પ્રેસ અ, મિત્રોનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીએ છીએ. આપણો રિસોર્ટ નવ એકરમાં ફેલાયેલો છે, જેમાં તમને પાંચ વિવિધ પ્રકારની કેટેગરીના રૂમ જોવા મળશે. જેમાંથી સૌથી પહેલે પેટી પહેલી કેટેગરી છે આપણું શાહી ડેરા ટેન્ટ, બીજી કેટેગરી છે પ્રકૃતિ ભવન, ત્રીજી કેટેગરી છે રજત વિલાસ, ચોથી કેટેગરી છે રત્ન વિલાસ અને પાંચમી સૌથી મેઇન કેટેગરી છે આપણું ભાગ્ય પેલેસ. આપણી પાસે બે મોટા પાર્ટી લોન છે, જેમાં તમને એક પાર્ટી લોન છે જેનું નામ છે રંગમહેલ, જેની પેક્સ કેપેસિટી છે one thousand five hundred pax capacity છે અને બીજું મોટું પાર્ટી લોન છે જેનું નામ છે સ્વર્ણ મહેલ, તેની પેક્સ કેપેસિટી છે ત્રણ હજાર પાંચસો પેક્સની કેપેસિટી છે. અને અહીંયા તમને twenty four by seven multi cuisine restaurant જોવા મળશે, જેનું નામ છે ઝરોખા રેસ્ટોરન્ટ અને ઓપન એર કન્સેપ્ટ આમ વાટિકા રેસ્ટોરન્ટ છે, જેની પેક્સ કેપેસિટી છે એકસો એંસી કવરનું રેસ્ટોરન્ટ.
ચોકડીથી વાંકાનેર રસ્તે અ, દોઢ કિલોમીટર અંદર આપણે એમ ફાર્મ રિસોર્ટનું નિર્માણ કર્યું છે, જેમાં આપણે પાંચ કેટેગરીના રૂમ છે, બે મોટા પાર્ટી પ્લોટ છે, એક બે રેસ્ટોરન્ટ છે તેમ અ, અને ડેસ્ટિનેશન વેડિંગ માટેની આખું આપણે સેટઅપ તૈયાર કર્યું છે. અ, બીજું આપણા જે કાંઈ પ્રશ્નો હોય એ તમે કહો એટલે હું એ રીતે આપને આમાં જણાવું. આપણે અ, બાજુમાં જે હીરાસર એરપોર્ટને લીધે એનઆરઆઈ માટે આપણે અલગથી એક પ્રાઇવેટ વિલા બનાવ્યો છે, જેમાં આજે એનઆરઆઈમાં એનઆરઆઈની અમને ડિમાન્ડ એવી આવે છે કે ભાઈ, અમને એક પ્રાઇવેટ કિચન આપો, તો અમે એમને પ્રાઇવેટ કિચન પ્રોવાઈડ કરી છે, બરાબર છે. એમને સેપરેટ સ્વિમિંગ પુલ સાથેનો એક આપણે વિલા સેપરેટલી તૈયાર કર્યો છે, જેને એરપોર્ટે નજીક પડે અને જેટલા પણ એક્ઝિક્યુટિવ એરપોર્ટવાળા આવે છે, બરાબર છે, એના માટે આ સૌથી બેસ્ટ લોકેશન છે. ફાર્મમાં આપણે અત્યારે બે પાર્ટી પ્લોટ છે, બે રેસ્ટોરન્ટ છે, પાંત્રીસ રૂમ છે. આ સહિતની સ્વિમિંગ પુલ સહિતની, પ્લેગ્રાઉન્ડ સહિતની ઘણી બધી વિ- અ, વિવિધ અ, વિશેષતાઓ આમાં આવેલી છે. આપણી પાસે નાના પાર્ટી પ્લોટમાં પંદરસોથી સત્તરસો કેપેસિટી ધરાવતો પાર્ટી પ્લોટ છે અને મોટો પાર્ટી પ્લોટ છે એ પાંત્રીસોથી ચાર હજાર કેપેસિટી ધરાવતો પાર્ટી પ્લોટ. વેડિંગ માટે સૌથી અલગ આપણે આનું જે ડિઝાઇન જે કરેલી છે એ આખી ગઢની ડિઝાઇન છે. આપણે ગઢ જ આખો ઊભો કરેલો છે. Pre wedding photoshoot, post wedding photoshoot, baby શાવરથી જેની બધી સુવિધાઓ આપણી અહીંયા અવેલેબલ છે, જેના ફોટોશૂટ માટે સૌથી વધારે અમારી પ્લેસને અત્યારે સિલેક્ટ કરવામાં આવે છે.